નમસ્કાર. આજની આપણી આ ચર્ચાનો વિષય છે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગનો સાર. આ માહિતી આપણને gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા જે રજૂઆત થઈ છે એના પર આધારિત છે. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ભગવાનના નામ સ્મરણમાં ખરેખર કેટલી શક્તિ છે અને જીવનમાં જે પડકારો આવે એનો સામનો કઈ રીતે કરવો.
ચાલો શરૂ કરીએ.
ચોક્કસ.
અને આ સત્સંગની ખાસ વાત એ છે કે આપણા રોજના જીવનમાં જે મૂંઝવણો હોય ને, જે પ્રશ્નો થાય, એના બહુ સીધા અને એમ કહીએ કે સચોટ આધ્યાત્મિક જવાબ મળે છે. ખાસ કરીને નામ જપનું મહત્વ અને શુદ્ધ આચરણ એટલે કે સારું વર્તન, એના પર ખૂબ ભાર મુકાયો છે.
હા, અને એક સવાલ જે લગભગ બધાને થતો હોય છે કે ભાઈ, સૌથી પાવરફુલ મંત્ર કયો?
હા,
કયું નામ શ્રેષ્ઠ? મહારાજજીનો જવાબ આ બાબતે ખરેખર આંખ ખોલી નાખે એવો છે.
બરાબર. એમણે શું કહ્યું?
એમણે કહ્યું કે જુઓ, ભગવાનના બધા જ નામ, બધા મંત્ર એક સરખા શક્તિશાળી છે. કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી. અગત્યનું શું છે કે આપણે જપ કરીએ, આપણે નામ લઈએ.
એકદમ સાચી વાત. એમણે એ જ સ્પષ્ટ કર્યું કે ભાઈ, જપ કરશો તો શક્તિનો અનુભવ થશે, ખાલી જાણવાથી નહીં થાય. અને હા, એ પણ કહ્યું કે કદાચ શરૂઆતમાં મન ન લાગે, આનંદ ન આવે.
હા, એવું બને ઘણા સાથે.
હા, તો એ વખતે એમ સમજવાનું કે આપણા પૂર્વજન્મના જે પાપ ભેગા થયેલા છે ને, એ નષ્ટ થઈ રહ્યા છે. એટલે એ સમય પણ બહુ કિંમતી છે. નિરંતર જપ કરતા રહેવાથી છેવટે તો પરમ આનંદ મળે જ છે. અને વાત અહીં પૂરી નથી થતી. નિષ્ઠાથી જો જપ કરીએ તો એ ફક્ત આપણું નહીં, પણ કહેવાય છે કે 21 પેઢીઓનું કલ્યાણ કરવાની તાકાત રાખે છે.
અરે બાપરે, 21 પેઢીઓનું! આ તો ખરેખર અદ્ભુત કહેવાય. આ એક જ વિચાર નામ જપ માટે મોટી પ્રેરણા બની જાય. પણ હવે રોજિંદા જીવનની વાત કરીએ. ઘણા પૂછે છે કે ભાઈ, જીવનમાં એવું તે શું કરીએ કે કોઈને દુઃખ ના પહોંચે આપણાથી અને આપણી જે ફરજો છે, જવાબદારીઓ છે, એ પણ બરાબર નિભાવી શકીએ.
બરાબર. અહીં મહારાજજી પાછા નામ જપ પર જ આવે છે. એ કહે છે કે નામ જપથી બુદ્ધિ શુદ્ધ થાય છે અને જ્યારે બુદ્ધિ શુદ્ધ હોય ત્યારે જ વ્યક્તિ યોગ્ય આચરણ એટલે કે સાચું વર્તન કરી શકે, જેનાથી પોતાનું ભલું થાય અને બીજાનું પણ.
અચ્છા, એટલે બુદ્ધિ શુદ્ધિ મુખ્ય છે.
હા,
અને એના માટે પવિત્ર ભોજન એટલે કે સાત્વિક ખોરાક પણ એટલો જ જરૂરી છે, કારણ કે જેવું અન્ન એવું મન અને બુદ્ધિ. અને ગૃહસ્થ જીવનમાં પોતાના પરિવાર માટે, એમના ભલા માટે ભગવાનને પ્રાર્થના કરવી, એમાં કંઈ ખોટું નથી, એ યોગ્ય જ છે. માંગવું તો ભગવાન પાસે જ માંગવું, આપનાર તો એ જ છે, સંસાર નહીં.
બરાબર.
અને ભગવાનની કૃપા મેળવવા કાં તો ખૂબ તીવ્ર સાધના, અનુષ્ઠાન કરવું પડે, અથવા તો પછી દ્રઢ ભાવ જોઈએ, એટલે કે ભગવાન પ્રત્યે સંપૂર્ણ શરણાગતિ, બસ તું જ મારો છે એવો ભાવ.
દ્રઢ ભાવ.
હા, ભાવ હોય ને તો કદાચ કઠોર સાધના કરતાં પણ જલ્દી ભગવાન રીઝે છે.
પણ ઘણીવાર એવું જોવામાં આવે છે કે જે લોકો ભક્તિ કરતા હોય, ભગવાનના રસ્તે ચાલતા હોય, એમના જીવનમાં જાણે વધારે તકલીફો, વધારે મુશ્કેલીઓ આવતી હોય એવું લાગે. આવું કેમ થતું હશે?
હા, આ સવાલ પણ ઘણાને થાય. મહારાજજી એનું કારણ સમજાવે છે. એ કહે છે કે જ્યારે જીવ ભગવાનની નજીક પહોંચતો હોય ને, ભગવત પ્રાપ્તિ નજીક હોય ને, ત્યારે એના જે અનેક જન્મોના પાપકર્મો બાકી રહી ગયા હોય ને,
હા, એનો હિસાબ ભગવાન જલ્દી પૂરો કરાવે છે. થોડી તકલીફો આપીને, કષ્ટ આપીને એ જીવનું શુદ્ધિકરણ કરે છે, જેથી એ સંપૂર્ણ પવિત્ર થઈને ભગવાનને મળી શકે.
ઓ, એટલે આ એક પ્રકારનું શુદ્ધિકરણ છે.
બરાબર. એટલે ભક્તના જીવનમાં કષ્ટ આવે તો ગભરાવું નહીં, પણ સમજવું કે ભગવાન નજીક બોલાવી રહ્યા છે.
સમજાયું. હવે આજના સમયની એક મોટી સમસ્યાની વાત કરીએ. ખાસ કરીને યુવાનોમાં માંસ, દારૂ જેવા વ્યસનો, ખરાબ આદતો, આ બધું બહુ વધી રહ્યું છે. આ બાબતે મહારાજજી શું માર્ગદર્શન આપે છે?
આ મુદ્દે મહારાજજી ખૂબ જ સ્પષ્ટ છે. એમણે પવિત્ર, સાત્વિક ભોજન અને સદાચાર એટલે કે સારા આચરણ પર ખૂબ જ ભાર મૂક્યો છે. એ કહે છે કે સાચી તાકાત, સાચું તેજ brahmacharya પાળવાથી, સંયમ રાખવાથી અને શુદ્ધ આહાર લેવાથી આવે છે. માંસાહાર કે નશીલા પદાર્થોથી શક્તિ નથી આવતી, પણ ઉલટું નુકસાન થાય છે. એમણે ભારપૂર્વક કહ્યું કે આવા વ્યસનો હોય કે પછી પરસ્ત્રી ગમન જેવા દુરાચાર હોય, એ છોડી જ દેવા જોઈએ. ખરાબ સંગત, ખરાબ મિત્રોનો સાથ છોડી દેવો, ભલે પછી એકલા રહેવું પડે.
ભલે મિત્રો છૂટી જાય તો પણ.
હા, કારણ કે સાચો મિત્રો તો એ જ જે સારા રસ્તે લઈ જાય. એમણે દાખલો આપ્યો કે જેમ લંકા જેવા રાક્ષસી માહોલમાં રહીને પણ વિભીષણે પોતાની ભક્તિ ટકાવી રાખી, એમ આપણે પણ ગમે તેવા ખરાબ વાતાવરણમાં રહીને પણ સારા બની શકીએ છીએ. આપણી દ્રઢતા હોવી જોઈએ. મૂળ વાત એ છે કે કોઈ પણ જીવને દુઃખ પહોંચાડ્યા વગર જીવવું એ જ શ્રેષ્ઠ ધર્મ છે.
એકદમ સાચી વાત. અને છેલ્લે કૃપા. ભગવાનની કૃપા ખરેખર શું છે? ઘણીવાર મુશ્કેલી આવે ને ભગવાન યાદ આવે તો શું એને કૃપા કહેવાય?
મહારાજજી બહુ સુંદર રીતે સમજાવે છે. એ કહે છે કે ભગવાનના નામમાં રુચિ થવી, ભગવાનનું નામ લેવું ગમવું, એમના પ્રત્યે પ્રેમ જાગવો, એ જ કૃપા છે. સાચા સંતોનો સંગ મળે, એમની વાણી સાંભળવા મળે, vrindavan જેવા પવિત્ર ધામમાં જવાનું મન થાય, ત્યાં રહેવા મળે, આ બધું જ ભગવાનની ખાસ કૃપાનું પરિણામ છે.
અચ્છા.
સુખ આવે કે દુઃખ આવે, એ તો આપણા કર્મો પ્રમાણે આવે, પણ એ બંને સ્થિતિમાં ભગવાન યાદ રહે, એમનું નામ ન ભૂલાય, એ સાચી કૃપા પામ્યાની નિશાની છે. ભક્તિ તો પાપ અને પુણ્ય બંનેથી પર છે અને એ ભક્તિ જ આપણને મુક્તિ અપાવી શકે છે.
ખૂબ સરસ.
તો આખી ચર્ચાનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે ભગવાનના નામનું નિરંતર રટણ, શુદ્ધ આચરણ અને ભગવાનમાં અતૂટ શ્રદ્ધા અને શરણાગતિનો ભાવ આ જીવનની દરેક પરિસ્થિતિમાંથી પાર ઉતરવાનો માર્ગ છે.
બિલકુલ. અને એક બહુ મહત્વનો મુદ્દો જે મહારાજજીએ કહ્યો, જે ખરેખર વિચારવા જેવો છે. એમણે કહ્યું કે તીવ્ર ભાવ, એટલે કે હૃદયની એકદમ ઊંડી પુકાર, પ્રેમ અને વ્યાકુળતા, એ ક્યારેક કઠોરમાં કઠોર તપસ્યા કે સાધના કરતાં પણ જલ્દી ભગવાનની કૃપા અપાવી શકે છે.
તીવ્ર ભાવ.
હા.
હવે આપણા જેવા સામાન્ય માણસો રોજિંદા જીવનમાં બધી જવાબદારીઓ નિભાવતા નિભાવતા આવો તીવ્ર ભાવ કેવી રીતે કેળવી શકીએ, એ ખરેખર આપણે સૌએ વિચારવા જેવું છે. ચોક્કસ, આ એક મોટો પ્રશ્ન છે મનન કરવા માટે. gujaratitv.com તરફથી સેવક માધવ જસાપરા દ્વારા આ બધી માહિતી અપડેટ કરવામાં આવી છે, તો એમની સાથે પણ જોડાયેલા રહેજો. અને જો શ્રોતાઓને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો અમારી ચેનલને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો અને સ્વજનો સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.